rahul gandhi ની bharat jodo nyayyatra છે હવે સાતમી માર્ચ એટલે કે આજના દિવસે દાહોદના ઝાલોદમાં પ્રવેશવાની છે. તે પહેલાં જેવી રીતે એક બાદ એક કોંગ્રેસને ઝટકાઓ લાગ્યા છે તેને લઈને હવે કોંગ્રેસની સ્થિતિ દિવસે ને દિવસે પડ્યા પર પાટું સમાન બનતી દેખાઈ રહી છે. વાત કરવામાં આવે તો હાલ કોંગ્રેસમાં જે રાજીનામું પડ્યા છે તેને લઈને કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ Shaktisinh gohil દ્વારા જે પત્રકારોએ સવાલ કર્યો તેને લઈને Shaktisinh ગોહિલે આકરા જવાબ આપ્યા અને તેમણે જણાવ્યું, એક સમયે જે લોકો કોંગ્રેસમાં રહીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને રંગા બિલ્લા તેમજ પ્રદેશ પ્રમુખ માટે એલફેલ શબ્દો વાપરતા હતા, આજે તેમને જ ભારતીય જનતા પાર્ટીમાં ખેસ પહેરાવવામાં આવ્યો છે. એ પ્રકારની વાત છે Shaktisinh ગોહિલે પોતાના નિવેદનમાં જણાવી છે. તેમણે પ્રહારો પણ જે લોકો પાર્ટી છોડીને ગયા છે તેમના ઉપર કર્યા છે અને રાજ્ય સરકાર એટલે કે ભારતીય જનતા પાર્ટી સરકારને તેમણે શું વાત કહી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે સી આર પાટીલ. તેમનું એકસો બ્યાસી બેઠકો જીતવાનું ગુજરાતનું લક્ષ્યાંક હતું, પરંતુ આ લક્ષ્યાંક પૂર્ણ થતાની સાથે હવે તેઓ છે એક બાદ એક કોંગ્રેસના ધારાસભ્યને તોડી રહ્યા છે. વાત કરવામાં આવે તો તાજેતરમાં જ ત્રણ જેટલા ધારાસભ્યોને છે તોડવામાં સફળ નીવડ્યા છે અને આવી રીતે પૂર્વ ધારાસભ્યોને પણ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડી રહ્યા છે. અને સી આર પાટીલ ઘણી બધી વખત પોતાના નિવેદનમાં કહી ચૂક્યા છે કે તેઓ કોંગ્રેસ મુક્ત ગુજરાત કરવાના છે. તેને લઈને હવે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ Shaktisinh ગોહિલે જેવી રીતે હાલ કોંગ્રેસમાં ઉથલપાથલ ચાલી રહી છે, તોડજોડની નીતિ ચાલી રહી છે, તેની સામે ભારતીય જનતા પાર્ટી પર પ્રશ્નો કર્યો છે અને સવાલ ઉઠાવ્યા છે. તેમણે પ્રહાર કરતા કહ્યું છે કે આજે તમે જે રીતે કોંગ્રેસ મુક્ત ભારત બનાવવાની વાતો કરો છો તે ક્યારે શક્ય નથી, કેમ કે કોંગ્રેસ છે તે ગાંધીજીની આત્મામાં રહેલી છે અને કોંગ્રેસ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી વિચારધારા છે દેશમાં રહેશે, તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. સાથે જ તેમણે જે પૂર્વ નેતાઓ કોંગ્રેસના હતા જે હાલ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે તેને લઈને પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે ઋષિકેશ પટેલને જણાવતા કે તમે એ નેતાઓ જે નેતાઓ કોંગ્રેસમાં રહીને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને રંગા બિલ્લા તેમજ પ્રદેશ અધ્યક્ષને એલફેલ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે એ પ્રકારની વાતો કરતા હતા, આજે તમે એ જ નેતાઓને ખેસ પહેરાવી રહ્યા છો, એ પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. પહેલાં તો Shaktisinh gohil શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ક્યાંય કોઈક જગ્યાએ ભાજપમાં ડર પેસી ગયેલો છે કે rahul gandhiji આવે છે, અમે તો જે ગેરંટીઓ આપી હતી એમાં સંપૂર્ણ ફેલ રહ્યા છીએ. બે કરોડ નોકરીની વાત કરતા હતા ને હતી એની નોકરીઓ જતી રહી. ખેડૂતની આવક બમણી કરશું કીધું હતું અને એ ગેરંટી તો ફેલ ગઈ. ખર્ચા ખેડૂતના ડબલ થયા, આવક તો બમણી થઈ નહીં. પેપર ફૂટે છે, બ્રિજ તૂટે છે, નાનો વેપારી દુખી છે, રોજગાર ઈચ્છતા યુવાનને રોજગારી નથી.
જે કર્મચારીઓ કામ કરે છે ફિક્સ પગારથી પરેશાન છે, આઉટસોર્સિંગથી પરેશાન છે, જૂની પેન્શન યોજના મળતી નથી, તો ગુજરાતમાં તકલીફ પડી જશે આવો ભાજપને ડર લાગ્યો છે. કારણ કે કામના બદલે કારનામા કર્યા છે. એટલે એક હાથમાં ડરનો દંડો અને બીજી હાથમાં લાલચ, આવો અહીંયા તમને કંઈક બનાવી દઈએ અમે, અને એમ કરીને જૂજ નેતાઓને કાં ડર કાં લાલચથી તોડીને લઈ જવાનો પ્રયત્ન કરે છે. જે ગઈકાલ સુધી ભાજપના નેતાઓને રંગા બિલ્લા કહેતા હોય, જે નંદા ગાંડા સાથે સરખાવતા હોય, એવા અમારા કોંગ્રેસના નેતાના ખોળામાં માથું ઝુકાવવું પડે છે ભાજપના નેતાઓને. એ જ બતાવે છે કે એમને પોતાના બલબૂતા પર કોઈ મત મળે એવો વિશ્વાસ નથી અને ડર છે. જે એમ કહેતા હતા કે કોંગ્રેસ મુક્ત ભારત કરીશું, અરે ભારત ક્યારેય કોંગ્રેસ મુક્ત ન થાય. મહાત્મા ગાંધીજીએ કહ્યું હતું કે ભારતની આત્મા કોંગ્રેસ છે, એટલે આ તો શક્ય ન થયું, પણ આખું ભાજપ કોંગ્રેસ યુક્ત થઈ ગયું છે. આ જ બતાવે છે કે કેડર બેઝમાં કેડર નથી રહી, એમને તો અમારા નેતાઓના શરણે જવું પડે છે. પરંતુ હું સલામ કરીશ મારા કોંગ્રેસના કાર્યકર્તાઓને, એમની દ્રઢ માનસિકતાને હું નમન કરીશ કે કદાચ કોઈક આંગળીના વેઢે ગણાય એવા નેતા આમ તેમ થયા છે, પરંતુ ગામડામાં રહેતો, શહેરની શેરીઓમાં રહેતો મારો કોંગ્રેસનો કાર્યકર્તા ભાજપથી ડર્યો નથી, ભાજપ એને ખરીદી નથી શકતું.
Shaktisinh gohil દ્વારા સમગ્ર મામલાને લઈને જે આગામી જે લોકસભાની છવ્વીસ બેઠકો પર ચૂંટણી લડવાની વાત છે, તેમાં ઇન્ડિયા એલાયન્સથી આ ચૂંટણી લડવાની વાત છે, તેને લઈને તેમણે આગામી સમયમાં રણનીતિ ઘડવાની વાત કરી છે અને એવું પણ વિશ્વાસ ગુજરાતની જનતાને અને કાર્યકરોને અપાવ્યો છે કે તે આગામી સમયમાં છવ્વીસ બેઠકોમાંથી અત્યારે કહી શકાય નહીં, પરંતુ સારી એવી બેઠકો જીતવાના લક્ષ્યાંક સાથે મેદાનમાં ઉતરશે. હાલ તેમણે આ બાબતને લઈને એવું પણ કહ્યું છે કે અમે ભારતીય જનતા પાર્ટી જેવી કમિટમેન્ટ નથી આપતા, પરંતુ અમારાથી બનતી મહેનત છે તે કરતા નજરે પડી રહ્યા છે. હવે નવા ચહેરાઓ પણ આગામી સમયમાં કોંગ્રેસમાંથી જોવા મળશે, કેમ કે કોંગ્રેસમાં હવે ગણ્યા ગાંઠિયા ચહેરાઓ છે તે દેખાઈ રહ્યા છે, એટલે હવે નવી નવી તકો પણ જાણે કે કોંગ્રેસમાં ઉમેદવારોની જોવા મળશે. હવે જોવાનું રહ્યું કે આ ફાઇટ કેટલી ટફ રહેશે. એક તરફ ઇન્ડિયા એલાયન્સથી ચૂંટણી લડાવવાની છે, બીજી તરફ ભારતીય જનતા પાર્ટીનું ઓપરેશન લોટસ ચાલી રહ્યું છે. તે બંને વચ્ચે હવે ઘણા પડકારો છે તે કોંગ્રેસ માટે ઊભા થયા છે, પરંતુ આ પડકારોનો સામનો તે કેવી રીતે કરે છે અને લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં કોંગ્રેસની કેટલી સીટો આ વખતે જોવા મળશે તે તમામ બાબતો હવે આગામી સમયમાં જ જાણવા મળશે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા રાજકીય અપડેટો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.